સીન લેવામાં ને સીન લેવામાં કોટ નથી થયો અહીંયા. હેલો મિત્રો, તો કેમ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મેલડી. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો અને આપણા વ્લોગ જોતા ઓલરેડી મજામાં જ હોય છે. તો આગળનો વ્લોગ તમે જોઈ જ લીધો હતો કે સગાઈમાં કેવી મોજ થઈ છે, કેવો મોટો ભાઈની સગાઈમાં નાનો ભાઈ રિહાણ હતો કે મારે સગાઈ કરવી છે. તો આજે અત્યારમાં આપણે ત્રણ વાગે વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આપણે જવાનું છે આજે સુરત. સુરત શું કારણે જવાનું છે એ તમે વ્લોગમાં એન્ડ સુધી બને રહેજો, તમને ખબર પડી જશે કે સુરત આપણે શું કરવા જવાનું છે. તો અત્યારે સાડા ત્રણ વાગ્યાની આપણે બસ છે, એટલે આપણે થોડીક વારમાં આપણે નીકળશું અહીંથી. અને જો કે ત્યારે બે તો ઓલરેડી છાત કપડાં પહેરીને જવાનું છે, કેમ કે બસમાં વધારે કંઈ ઓલું ન હોય, કપડાં પહેરીને ન જવાનું હોય જ્યાં નવા, કારણ કે બસમાં જેમ વધારે નવા કપડાં પહેરીને વધારે થાકો લાગે, એટલે કપડાં તો આજને આજ પહેરીને જવાનું છે, નાઇટીને બે. તો વ્લોગમાં આગળ બની રહીજો, કારણ કે હવે સાડા ત્રણ થાય છે એટલે આગળ નીકળીએ અહીંથી. સાડા ત્રણ વાગે ત્યાં પૂગવાનું છે, ચારક વાગે. હવે આપણે નીકળી ગયા છે બસ જવા માટે. તો રસ્તામાં આપણે નીકળી ગયા છે, આ મને મૂકવા આવે છે. અને અત્યારે આપણે આવકમાં આપણે ગાડી રાખીએ છીએ, આવકમાં એ ગાડી લઈને આવતો રહે. પેલો પેલો ને બધી જમાવટ કરી લીધી. ને અત્યારે અમે રસ્તામાં છે, તમે જોઈ શકો. હવે સાડા ત્રણનો ટાઈમ હતો, તો કે સવા ત્રણ થઈ ગયા છે. સાડા ત્રણ થાય કે અહીંયા પૂગી જાઉં. અને ત્યાં મારા મારા ભેગો મારા કાકાનો છોકરો આવવાનો છે, એટલે એને લઈને જવાનો છે. હવે આપણે આવી ગઈ છે આપણી બસ. આ મારા કાકાનો છોકરો આપણા ભેગો આવે છે. આ જાય છે બસમાં. બસ આપણું welcome કરે છે. નીચેનો બીજો ત્રીજો છે કે છે ને, આજે આપણી ઠેલા નીચે જવા દે. આપણો સોફો આપણે મળી ગયો છે ને આપણે બસ છે. આપણો સોફો છે આગળ લોહીબો ને અહીંયા આપણો સોફો છે. કેટલા લીન ખાલી રહી જોઈએ. લોકમાં આગળ બની રહીજો અને આગળ વધીએ. શું કેવું તમારું?
બધાય.
વધાય તું મારા ભેગો આવ્યો છે ખોટો. ઓ સ્પ્રાઇટ લાવ્યો કે
ઓ ઓ નોકરી વાત નહીં કરવાની.
પાણીનો શીશો છે ને, આ સ્પ્રાઇટ લાવ્યો. હવે જા લુખેશ.
બંધ કરી દે, આ નો બતાવે, એ નો બતાવે.
શું છે આમ તો બતાવો, ફેરવી નાખો કેમેરા. ઓ ભાઈ ભાઈ ભાઈ, તો તરામી આદમી. કઈ મિત્રો, ચાલો લોકમાં આગળ વધીએ અને બસ ચાલુ થાય એટલે પાછો બ્લોગ ચાલુ કરીએ. તો મિત્રો બસ ઉપડી ગઈ છે ને હવે બસમાં આપણે બેસી ગયા છે. મારા કાકાનો છોકરો મારી સામે બેઠો છે. તો તમે સુરત આવો છો?
યા યા.
યસ, શુક્રિયા. આપણે ચંપલ ને બૂટ બધી અહીં મૂકી દીધું છે ને આપણે અહીં બેસી ગયા છે ને જો નજારો તો અત્યારનો સુપર નજારો હો. મારા કલેજામાં ફોન નો પડી જાય તો અમારો પહેલેથી બીજો સોફો છે અમારો, કેટલા બીજો ત્રીજો છે ને, બીજો બીજો સોફો છે નીચેનો, એટલે એક નંબર છે, એટલે વાંધો નથી, ત્યાં રોદા ન લાગે.
બીજો.
બાકી પાછળ હોય તો રોદા બહુ લાગે, ને વચમાં હોય તો રોદા લાગે, એના કરતા આગળ હોય એટલે બધી ખાસ કઈ રોદા ન લાગે, કે આગળ રમતું એટલે રોદા ન લાગે. અને ને ઉપરનો નતો એ તો બહુ સારામાં સારું કે નીચેનો સોફો રહ્યો ને એક નંબર મજા આવશે. એટલે તો ચલો લોકમાં આગળ બની રહેજો, લોકમાં જે આગળ ઘણું છે, બાકી મજા આવી જાય તો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો અને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરતા જજો. હવે સુરત હું જવાનું, શું કેવા માટે જવાનું છે એ તમને રીઝન આગળ ખબર પડી જાય. બે કામથી જવાનું છે, બે આપણે જુનાગઢ ભેગા ને અને શું કહેવાય એ કોમેન્ટમાં જણાવીશું મને. તને ખબર છે શું કહેવાય?
નહીં હો ભાઈ.
તો હું હાલ લાલ થઈ જાવ અમને કોક ભેગા. તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો કે આને શું કહેવાય.
કિલ્લો કહેવાય ને, કિલ્લો.
કીવાનો લાલ કિલો,
ગુલાબી કિલ્લો નવો આવ્યો.
ગુલાબી કિલો. હા ભાઈ એમ કે ગુલાબી કિલો કહેવાય. ગુલાબી કહેવાતો હોય તો તમે કોમેન્ટ કરજો કયો કિલો કહેવાય. જો બાકી અત્યારે અહીંનું વ્યૂ
કંટાળો આવે,
હું આવે,
કંટાળો આવે.
એને કંટાળો આવે, કંટાળો. હવે બસ સ્ટોપ થઈ છે અહીંયા, હવે નાસ્તો બાસ્તો ને કરી આવીએ.
ફોન આવે.
હું નાસ્તો કરવો એમ તને હું નાસ્તો?
ભૂખ લાગી ભાઈ પેલા.
પોપ પોપ દેખાય, પોપ ખાઈએ.
મેળી નાખીએ થોડું.
પેલા પફ ખાઈ લઈએ અને નીચે જઈએ. હવે મિત્રો, હવે આપણે ઉતરીને નાસ્તો લઈ આવ્યા. જો નાસ્તામાં છે આ આ મને બહુ ભાવે. કા છે મોટી વાટકી પણ બહુ ભાવે. થમ્સ અપ જિંદગી કે સાથ પી, अगर डर लगे तो थम्स अप पी लेना, सच बोल रहा हूँ मैं. और આ પફ લઈ આવ્યા. બસ બંધ થઈ ગયા હાલતામાં. હા ભાઈને તીખા ચેવ મમરા ખાવા છે. ચેવ મમરા જીવો તો છે. તમે પાંચ પાંચ રૂપિયાના સેવ મમરા ખાઈને સુઈ જાઓ, મારા કલે જાઓ, તમારાથી કંઈ નહીં થાય. ને એક પફ લઈ આવ્યા. પફ લેવાના હતા બે, પણ મેળો એક જ અમને.
ક્યાંથી?
ગરમમાં કઠણાઈ છે યાર. બે લેવાના હતા ને એક જ મેળો. કઈ વાંધો નહીં. ફોનમાં ચાર્જિંગ એ ઓછું છે અને ફોન ચાર્જિંગ કેટલા દસ વાગે ચાલુ કરશે, ક્યાં લગીને અમે શું કરશું, એટલા માટે ટૂંકમાં આગળ બને રહીજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ચાર. એ અહીં સ્ટોપ કરો ને નીચે જઈએ. નાસ્તો બાસ્તો કંઈ કરવાનો હોય તો.
પગમાં કોટ પહેર્યા. પગમાં કોટ
ભાઈડે પગમાં કોટ પડ્યો. તો મિત્રો, હવે અમે નીચે આવી ગયા છે. જો પબ્લિક જોવાયા, બસ બધી તાકાત થઈ ગઈ. અમારા ભાઈ ફોન વીકે તો હબાવતી જો અત્યારના પોરમાં. પાણીની બોટલ લેવાની છે કે? એટલે જો તાકાત થઈ છે. અને આપણે તો સા પીતા નથી, તો ટાણાના પોરમાં સા પીએ. તો સા પીવો? એ સા પીવો નથી. નાસ્તો અટાણામાં કઈ ખાસ કરવાનો નથી. જો ધ્રુજે તો ધ્રુજે, જો ધ્રુજે. સીન લેતા ન હોય તો કોટ પહેરીને લઈને આવતા હોય તો
ભૂલાઈ ગયો.
ભૂલાય. હું પૂછડું જો આલી પગમાં તો પહેરો તો
ક્યાં ભૂલાઈ?
સીન લેવા મને સીન લેવામાં કોટ નથી પહેરવા. અહીંયા કોટ પહેરીને આવતા હોય તો મારો ભાઈ અટાણાના પગમાં ટાઈટ છે હબાવતી. બસો જો કેટલી બી અત્યારના પોરમાં કેટલી બસો છે, સાત કે આઠ બસ છે. સુરત પહોંચવામાં થોડીક વાર છે. ફાઇનલ મિત્રો, હવે અત્યારે અત્યારમાં આપણે સુરત પૂગી ગયા છે. તો અહીં કામરેજ ચોકડીએ ઊભી ગયા છે. આ ભાઈ ઉતારે છે સ્નેપ. તો કે આ ભાઈને બીજો કઈ ધંધો નથી. ખાઈએ ને તોય સ્નેપ મૂકે, ગોપાલનું બબલું ખાય તોય સ્નેપ મૂકે, ગમે સ્નેપનો ભોમિયો છે આ ભાઈ. ને અત્યારે અત્યારમાં કામરેજ રોડ પર ઉતરી ગયા છે ને મારા પપ્પા અમને લેવા આવે છે. ક્યાં પૂગ્યા હોય તો કોણ જાણે, આમથી આવવાના છે. એ તો અત્યારમાં બસની ટ્રાફિક.
અત્યારમાં બસની ટ્રાફિક ફૂલ છે હો ભાઈ, જબરદસ્ત ટ્રાફિક છે. અને અમે બી આવી ગયા છે કામરેજ રોડ ઉપર. શું કેવું ભાઈ તમારું? એટલે તમને નીંદર આવે છે એવી વાત સંભળાણી.
અરે હાવ ફૂલ.
તમે બસમાં હુઈ જતા હોય તો ભાઈ.
બસમાં નો આવે ભાઈ.
એ આખી બસમાં હતો તાનું આખી બસમાં હૂતો જ આવ્યો. મને નીંદર જ આવે બસમાં. બસમાં ચડું એટલે પેલા પેલા મને નીંદર જ આવે, બીજું કઈ નહીં. આને નીંદર જ ન આવી. તો હવે ત્યાં જઈને સુવાનું છે એમ. તો ચાલો હવે.